નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણા વિડીયોની અંદર જનરલ નોલેજના most આઈએમપી MCQ પ્રશ્નો છે તે જોશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલો પ્રશ્ન છે, અડાલજની વાવ કોણે બંધાવી હતી? તો એનો એ છે રાણી ઉદયમતી, બી છે રાણી રૂડાબાઈ, સી મેનલદેવી અને ડી લક્ષ્મીબાઈ. એનો જવાબ આવશે બી રાણી રૂડાબાઈ. પ્રશ્ન નંબર બે, બારડોલી સત્યાગ્રહ કઈ સાલમાં થયો હતો? તો એનો એ છે ઓગણીસો ચોસઠ, બી છે ઓગણીસો સત્તાવન, સી ઓગણીસો અઠ્યાવીસ અને ડી ઓગણીસો ત્રીસ. તો એનો આન્સર આવશે સી ઓગણીસો અઠ્યાવીસ. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતમાં સૌપ્રથમ મહિલા સ્નાતક કોણ થયા હતા? એ વિદ્યાગૌરી નીલકંઠ, બી હંસા મહેતા, સી રંભાબેન ગાંધી, ડી ઇન્દુલાલ ગાંધી. તો ત્રીજા પ્રશ્નનો જવાબ છે એ વિદ્યાગૌરી નીલકંઠ. પ્રશ્ન નંબર ચાર, સુરતની શહેર કઈ નદીના કિનારે વસેલું છે? એ સરસ્વતી, બી નર્મદા, સી મચ્છુ કે ડી તાપી. તો સુરત શહેર છે એનો જવાબ છે તાપી નદીના કિનારે વસેલું છે. પ્રશ્ન નંબર પાંચ, હજારીબાગ શાની ખાણો માટે જાણીતું છે? એ તાંબાની, બી અબરખની, સી મેંગેનીઝની કે ડી લોખંડ. તો એનો જવાબ છે હજારીબાગ છે અબરખની ખાણ માટે જાણીતું છે. પ્રશ્ન નંબર છ, ભારતે સૌપ્રથમ કયો ઉપગ્રહ અવકાશમાં તરતો મૂક્યો હતો? A Rohini, B INSAT, C Aryabhata, D INSAT one. તો એનો જવાબ છે સી આર્યભટ્ટ છે ઉપગ્રહ અવકાશમાં તરતો મૂક્યો હતો સૌ પ્રથમ. પ્રશ્ન નંબર સાત, ભારતમાં ટપાલ સેવાનો પ્રારંભ કઈ સાલમાં થયો હતો? એ ઈસવીસન અઢારસો એકાવન, બી ઈસવીસન અઢારસો સાડત્રીસ, સી ઈસવીસન અઢારસો છેતાલીસ અને ડી ઈસવીસન અઢારસો સુડતાલીસ. સાતમા પ્રશ્નનો આન્સર છે બી ઈસવીસન અઢારસો ને સાડત્રીસમાં ટપાલ સેવાનો પ્રારંભ થયો હતો. પ્રશ્ન નંબર આઠ, બાંગ્લાદેશની ત્રણ સરહદથી ઘેરાયેલું રાજ્ય કયું છે? તો એ અરુણાચલ પ્રદેશ, બી અસમ, સી નાગાલેન્ડ કે ડી ત્રિપુરા. આઠમા પ્રશ્ન છે એનો જવાબ છે બાંગ્લાદેશ ત્રણ સરહદોથી ઘેરાયેલું રાજ્ય છે ત્રિપુરા. પ્રશ્ન નંબર નવ, ભરતનાટ્યમના જાણીતા નૃત્યકાર કોણ છે? એ છે મૃણાલિની સારાભાઈ, બી શોભા નાયડુ, સી બિરજુ મહારાજ, અંજના ઝવેરી. તો આ નવમા પ્રશ્નનો જવાબ છે એ મૃણાલિની સારાભાઈ છે ભરતનાટ્યમના જાણીતા નૃત્યકાર છે. પ્રશ્ન નંબર દસ, મૌર્ય કાળના સ્થાપત્યની સૌથી મોટી ઉપલબ્ધિ કઈ છે? એ સાંચીનો સ્તૂપ, બી મહાબલીપુરમ, સી સોમનાથ કે ડી પેંગોડા. તો દસમા પ્રશ્નનો આન્સર છે એ સાંચીનો સ્તૂપ એ મૌર્યકાળના સ્થાપત્યની સૌથી મોટી ઉપલબ્ધિ છે.
પ્રશ્ન નંબર અગિયાર, સ્થાનિક માછીમારો એલિફન્ટાની ગુફાઓને કયા નામે ઓળખે છે? એ ત્રિમૂર્તિ, બી ધારાપુરી, સી ધારા ગુફાઓ કે ડી શિવપુરી. તો અગિયારમા પ્રશ્નનો આન્સર છે બી ધારાપુરીના નામે માછીમારો છે એલિફન્ટાની ગુફાઓને ઓળખે છે. બારમો પ્રશ્ન છે, માનસ વન્ય જીવન અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? A Nagaland, B Tripura, C Assam, D Meghalaya. તો એનો આન્સર આવશે અસમમાં છે માનસ વન્યજીવ અભયારણ્ય જીવન અભયારણ્ય આવેલું. પ્રશ્ન નંબર તેર, સંસ્કૃતના મહાન વ્યાકરણ શાસ્ત્રી કોણ હતા? A Bharavi, B Panini, D Banabhatta, sorry C Banabhatta, D Ashvaghosha. તો એનો આન્સર છે તેરમા પ્રશ્નનો પાણિની છે સંસ્કૃતના મહાન વ્યાકરણ શાસ્ત્રી હતા. પ્રશ્ન નંબર ચૌદ, ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ ગણાવનાર કોણ હતો? A Ziauddin Barani, B Amir Khusro, C Abul Fazal, D Khafi Khan. તો એનો આવશે આન્સર ચૌદમા પ્રશ્નનો અમીર ખુસરો. પ્રશ્ન નંબર પંદર, કયા સ્થળને ખડક મંદિરનું શ્રેષ્ઠ સંગ્રહ સ્થાન કહી શકાય? A Mahabalipuram, B Khajuraho, C એલોરાની ગુફાઓ, ડી અજંતાની ગુફાઓ. પંદરમા પ્રશ્નનો આન્સર છે એ મહાબલીપુરમ ખડક મંદિરનું શ્રેષ્ઠ સંગ્રહ સ્થાન કહી શકાય. પ્રશ્ન નંબર સોળ, કીકડી પવિત્ર ઉપવન કયા રાજ્યમાં આવેલું છે? એનો એ રાજસ્થાન, બી મેઘાલય, સી કેરળ કે મહારાષ્ટ્ર. એનો આન્સર આવશે એ રાજસ્થાન. પ્રશ્ન નંબર સત્તર, રંગોલિથીમાં કેવળ શું હોય છે? એ માટીકણો, બી કાંકરા, સી ખનિજ દ્રવ્યો, ડી રેતી. એનો આન્સર આવશે સી ખનિજ દ્રવ્યો. પ્રશ્ન નંબર અઢાર, ગુજરાતમાં કયા પક્ષીનું અસ્તિત્વ જોખમમાં છે? એ ચકલી, બી પોપટ, સી લકડખોદ કે ડી ગીધ. અઢારમા પ્રશ્નનો આન્સર આવશે ગીધ છે એનું અસ્તિત્વ જોખમમાં છે. પ્રશ્ન નંબર ઓગણીસ, ભારતનું સૌથી મોટું જલ વિદ્યુત મથક શિવ સમુદ્ર કયા રાજ્યમાં આવેલું છે? A Gujarat, B Maharashtra, C Karnataka, D Andhra Pradesh. ઓગણીસમા પ્રશ્નનો આન્સર છે સી કર્ણાટકમાં શિવ સમુદ્ર છે જલ વિદ્યુત મથક આવેલું છે. પ્રશ્ન નંબર વીસ, વિશાખાપટ્ટનમ બંદર કયા રાજ્યમાં આવેલું છે? A Karnataka, B Tamil Nadu, C Andhra Pradesh કે ડી ઓરિસ્સા. વીસમા પ્રશ્નનો આન્સર છે સી આંધ્રપ્રદેશ. નંબર એકવીસ, ગાંધાર શૈલીનો અતિ પ્રસિદ્ધ સ્તૂપ કયો છે? એ સારનાથનો સ્તૂપ, બી માણિકમાલાનો સ્તૂપ, સી સાંચીનો સ્તૂપ કે ડી એકવીસમા પ્રશ્નનો આન્સર આવશે માણેક માલાનો સ્તૂપ છે એ અતિ પ્રસિદ્ધ છે. પ્રશ્ન નંબર બાવીસ, ગુજરાતમાં ઢાંકની ગુફાઓ ક્યાં આવેલી છે? A Gondal, B Amreli, C Junagadh, D Amravati. બાવીસમા પ્રશ્નનો આન્સર છે બી અમરેલી છે એમાં ઢાંકની ગુફાઓ આવેલી છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, દક્ષિણ ગુજરાતનું મહત્વનું સાંસ્કૃતિક નગર કયું છે? A Saputara, B Chorwad, C Champaner, Daman. ત્રેવીસમા પ્રશ્નનો આન્સર છે સી ચાંપાનેર. પ્રશ્ન નંબર ચોવીસ, પ્રસિદ્ધ કૈલાસ મંદિર કઈ ગુફામાં આવેલું છે? Ellora, B Badami, C Amravati, D Ajanta. ચોવીસમા પ્રશ્નનો આન્સર છે એ ઇલોરા. ક્વેશ્ચન પચીસમાં, જિંજીનો કિલ્લો કયા રાજ્યમાં આવેલો છે? A Tamil Nadu, B Gujarat, C Maharashtra કે ડી કર્ણાટક. પચીસમા પ્રશ્નનો આન્સર છે એ તમિલનાડુ. અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે પચીસ પ્રશ્ન જનરલ નોલેજના જોયા. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.